BSNL and DOT Pensioners Association Ahmedabad દ્વારા બીએસએનએલના સેવાનિવૃત્ત કર્મચારીઓની અમદાવાદ ખાતે તારીખ 5મી સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10:30 વાગ્યે કામા હોટલથી સીસીએ ખાનપુરની ઓફિસ સુધી પેન્શન વધારાની માંગણી કરતા સૂત્રો સાથે રેલી નીકળી હતી, જેમાં અરવલ્લી સહિત ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાંથી સેવાનિવૃત્ત કર્મચારીઓએ ભાગ લીધો હતો. દિનેશભાઈ મિસ્ત્રીએ આ રેલીની અગ્રતા કરી હતી. ત્યારબાદ રેલી સીસીએ ખાનપુરની ઓફિસે સભામાં પરિવર્તિત થઈ હતી, જેને દિનેશભાઈ મિસ્ત્રી, અનિલભાઈ પટેલ અને મનુભાઈ ચણિયારાએ સંબોધિત કરી હતી. ત્યારબાદ દિનેશભાઈ મિસ્ત્રીના નેતૃત્વ હેઠળ વિજયકુમાર સીસીએને મળી અને એક મેમોરેન્ડમ આપ્યો હતો અને આ કાર્યક્રમમાં બીડીપીએ અરવલ્લીના બીએસએનએલના સભ્યો અમૃતભાઈ નાઈ, જગદીશભાઈ આચાર્ય તેમજ કોકરોલિયા સાહેબ, વિજયભાઈ પંડ્યા વગેરે પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી.